ગુજરાત રાજ્ય સરકારના ખેલ મહાકુંભ 2025 કાર્યક્રમ અંતર્ગત ઓપન એજ ભાઈઓ હેન્ડબોલ રાજ્યકક્ષાના સ્પર્ધાનું ભવ્ય આયોજન બીવીકે કેળવણી મંડળ સંચાલિત વીએસ પટેલ કોલેજ, બીલીમોરા ખાતે તારીખ 6/2/2026થી 9/2/2026 દરમિયાન કરવામાં આવ્યું હતું. આ 4 દિવસ સુધી ચાલેલી આ રાજ્યકક્ષા સ્પર્ધામાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી પ્રતિભાશાળી ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ હેન્ડબોલ સ્પર્ધામાં રાજ્યભરના મજબૂત અને અનુભવી ટીમોએ ભાગ લઈને પોતાની રમત કુશળતા, ટીમવર્ક અને ખેલ ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પ્રદર્શન કર્યું હતું. સ્પર્ધાના અંતિમ પરિણામ મુજબ પ્રથમ સ્થાન એસએજી હેન્ડબોલ એકેડમીએ મળ્યું હતું, દ્વિતીય સ્થાન મહેસાણા ટીમે, જ્યારે તૃતીય સ્થાન નર્મદા જિલ્લાની ટીમને પ્રાપ્ત કર્યું હતું. આ ઉપરાંત ચતુર્થ સ્થાન આણંદ ટીમે મેળવ્યું હતું. સ્પર્ધામાં ભાગ લેનારી અન્ય ટીમોમાં બોટાદ, વલસાડ તથા ભાવનગર ગ્રામ્ય જિલ્લાની ટીમોએ પણ પ્રદર્શન કર્યું હતું.
સર, મારું નામ વિરાણી કિંજલ છે. હું ડીએલએસએસ ગાંધીનગર ખાતે ફરજ બજાવી રહી છું. પ્રથમ વખત એવું બની રહ્યું છે કે રાજ્યકક્ષાની સ્પર્ધાની અંદર આટલું સરસ આયોજન થયેલું છે. એમાં ખાસ કરીને ખેલાડીઓને રહેવાની વ્યવસ્થા અને એને ગ્રાઉન્ડથી ફરી હોટલ સુધી જવાની વ્યવસ્થા ખૂબ સરસ કરવામાં આવી છે. અને ઓલ ઓવર જોઈએ ને તો નેશનલ કોમ્પિટિશનમાં એવું બનતું હોય છે કે ખેલાડીઓને હોટલની અંદર રહેવાની સુવિધાઓ મળતી હોય છે, પણ પ્રથમવાર એવું બન્યું છે, એ પણ ખેલ મહાકુંભની અંદર, કે પ્રથમ વખત બાળકોને હોટલમાં રહેવાની વ્યવસ્થા થઈ છે. ત્યારબાદ ઓફિશિયલ સ્ટાફ છે, બીજા અહીંયાનું મેડિકલ ટીમ છે, પોલીસ સ્ટાફ છે અને કોચ અને ટ્રેનર, તમામ લોકોનો પણ હોટલની અંદર જ રહેવાની વ્યવસ્થા થઈ છે. એ લોકોનું જમવાનું પણ એટલું સરસ આયોજન કરેલું છે. તો અને ખાસ ગ્રાઉન્ડમેન, કે ગ્રાઉન્ડમેન અમે જ્યારે મેચ રમવાનો ટાઈમ થાય છે ને એ પહેલાં અડધો કલાક પહેલાં બધા જ ગ્રાઉન્ડ કમ્પ્લીટ હોય છે, વોટરિંગ, માર્કિંગ થઈ અને તમામ વસ્તુ સમયસર બહુ સારી રીતે પ્રોવાઈડ કરવામાં આવી છે. તો નવસારી જિલ્લાના ડીએસડીઓ સાહેબનો ખૂબ ખૂબ આભાર કે એણે આવી સરસ સુવિધાઓ અમને આપી છે.
ઓકે, અસ્તુ મેડમ.
ખેલ મહાકુંભ 2025માં બીલીમોરા ખાતે રાજ્યકક્ષાની ટુર્નામેન્ટ થઈ છે, જેમાં અમને રહેવા માટે હોટલની સુવિધા આપી છે, જે પ્રથમ વખત રાજ્યકક્ષાની ટુર્નામેન્ટમાં હોટલની સુવિધા આપવામાં આવી છે. અહીં ગ્રાઉન્ડની સુવિધા સારી આપવામાં આવી છે. અહીં જમવા માટે મેનુ પ્રમાણે જમવામાં આપે છે. તેથી હું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફનો આભાર માનીશ.
ઓકે, અસ્તુ.
હેમલ પટેલ, Divyang News, બીલીમોરા, નવસારી.